સાહેબ, આજે અહીંયા મને મળ્યા છે ત્યારે મહત્વની વાત કરવી છે. આજે વડોદરાની ઘટનામાં જ્યારે 15થી વધારે વિદ્યાર્થીઓ અને 2 શિક્ષકોના જીવ ગયા છે, ખૂબ જ દુઃખની લાગણી Banas TAK News Network પણ અનુભવે છે. આ ઘટનાને કેવી રીતે જુઓ છો?
સૌપ્રથમ તો રાજભાઈ, નાના બાળક એટલે ભગવાનનું સ્વરૂપ અને 12થી વધુ ભૂલકાઓ ત્યાં નાવ ડૂબી જવાથી અવસાન થયા છે. બે શિક્ષકોના પણ અવસાન થયા છે. હું મારી વ્યક્તિગત રીતે તો દુઃખની લાગણી અનુભવું છું, પણ સમગ્ર ગુજરાત આમાં દુઃખની લાગણી અનુભવે છે. બહુ કરુણ બનાવ બન્યો છે અને બોટની અંદર જે ક્ષમતા હોવી જોઈએ એનાથી વધારે વિદ્યાર્થીઓને બેસાડ્યા અને જે કોઈ એના માલિક હોય કે આનું આયોજન જે કોઈ કરતા હોય એના ઉપર સરકારે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. કારણ કે વિચારો કે ગઈકાલ સાંજે કે આજે સવારમાં વિદ્યાર્થીના મમ્મી પપ્પા પર બહેન ભાઈ દીકરી સરસ મજાનું એનું લંચનું ટિફિનને એને બસમાં બેસાડે, બાય બાય બેટા કે 8 વર્ષની દીકરી હોય, 10 વર્ષના બાળકો હોય, 12 વર્ષના બાળકો હોય અને આ બાળકો પ્રવાસ જાય અને એના મા બાપને એટલો હર ઉલ્લાસ હોય અને બાય બાય કરીને ગાડીમાં બેસાડે અને સાંજે આવી દુઃખદ ઘટનાના સમાચાર મળે તે પરિવાર એ મા બાપ ઉપર શું વીતતી હશે એ તો મારો દ્વારકાનાથ જાણે. પરંતુ ઘણા સમયથી ગુજરાતમાં આવા બનાવો બની રહ્યા છે. દાખલા તરીકે તમે જુઓ તો મોરબીનો ઝૂલતો પુલ, એના પણ નિર્દોષ માણસોના જીવ ગયા છે. આમાં પણ એક ભગવાન રૂપી બાળકોના જીવ જે ગુમાયા છે. પરમ કૃપાળુ પરમાત્માને બે હાથ જોડી વંદન કરું છું, મૃતકના આત્માઓને શાંતિ આપે તેમજ એમના પરિવાર ઉપર આવી પણ અણધારી આફતને દુઃખ સહન કરવાની શક્તિ આપે. અને સરકારને પણ વિનંતી કરું છું કે સહાય તો બે નંબરની વાત છે, સહાય આપવી એ તો સરકારની ફરજ છે, પણ આવા બનાવો બની રહ્યા છે ત્યારે સરકાર તરફથી ત્યાં જે બોટો ફરતી હોય કે એના જે કોઈ માલિકો હોય કે એના જે કોન્ટ્રાક્ટરો હોય એ બોટોનું સમયસર ચેકિંગ થાય છે કે નહીં, કે ભાઈ આ બોટ 5 વર્ષ જૂની થઈ ગઈ છે, 2 વર્ષ જૂની થઈ ગઈ છે, આ બોટની અંદર કેટલી ક્ષમતા છે, કેટલા માણસો આમાં બેસી શકે ન બેસી શકે, સવિશેષ એ બોટની અંદર જાકેટ પણ ના હોય એટલે આ તો કેટલી દુઃખદ બાબત છે.
સાહેબ, દુર્ઘટના એવી બની છે કે આ દુર્ઘટનામાં કોઈ ટીકા ટિપ્પણીનો કોઈ સવાલ કરવા માંગતો નથી, પરંતુ અંતરાત્મા જાગી ઉઠે છે કે આટલી મોટી મોટી દુર્ઘટનાઓ જ્યારે પણ ગુજરાતમાં બને છે, મોટા પ્રમાણમાં મોટી સંખ્યામાં લોકો પોતાના જીવ ગુમાવે છે, તંત્ર કે વહીવટી વિભાગ સજાગ કેમ નથી બનતું?
ને હું એ જ કહું છું ને, હું ટીકા ટિપ્પણી નથી કરવા માંગતો, પણ આવી જેટલી કોઈ ગુજરાતની જગ્યાઓ છે એ ગુજરાતની જગ્યાઓની અંદર વ્યવસ્થિત એનું સમયસર ચેકિંગ થવું જોઈએ.
આપણે સમજી લો કે ગાડીનું પણ 2-5 હજાર કિલોમીટર સર્વિસ કરાવવા જઈએ છીએ, તો આ અહીંયા માનવો અને લોકો પર્યટક તરીકે આવતા હોય ને એ પર્યટક તરીકે એમાં રાઇડ્સ હોય, પુલ હોય કે આવી બોટો હોય, એ બોટોનું સમયસર ચેકિંગ કોઈ સક્ષમ અધિકારી મારફત થવું જોઈએ. આવી મારી સરકારને વિનંતી છે.
બિલકુલ, આભાર સાહેબ અમારી સાથે જોડાવા બદલ. આ હતા કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, જેઓએ સંવેદના વ્યક્ત કરી છે જે વડોદરામાં વિદ્યાર્થીઓએ પોતાના જીવ ગુમાવ્યા છે, બે શિક્ષકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, ત્યારે અહીંયા આજે ઝાલમોર ખાતે જે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન હતું તેમાં પોતે ભાગ લેવા પહોંચ્યા હતા અને તમામ એ વાલીઓના એમના સાથે એમની સંવેદના છે એ વ્યક્ત કરી છે. અને Banas TAK News Network પણ તમામ પરિવારજનો, એમના વાલીઓ અને આ વિદ્યાર્થીઓના જે જીવ ગુમાવ્યા છે તેમને ભગવાન શાંતિ આપે અને એમના પરિવાર સાથે મારી પણ સંવેદના જોડાયેલી છે. નમસ્કાર. Thank you સાહેબ.